તો 500 અને 1000ની ચલણી નોટ બંધ થવાને લઈને Ahmedabad ટ્રાફિક પોલીસે મહત્વનો નિર્ણય કર્યો છે. ટ્રાફિક પોલીસે 2 દિવસ સુધી વાહન ચાલક પાસેથી મેમો ફાડવાનો નહીં તેવો નિર્ણય કર્યો છે. જોકે ગંભીર પ્રકારના ટ્રાફિકના નિયમના ભંગને લઈને કોર્ટમાં મેમો આપી કાર્યવાહી કરવામાં આવશે. 500 અને 1000ના દરની નોટ બંધ થવાથી રાજ્યભરમાં ટોલ બૂથ પર હોબાળો અને ટ્રાફિક જામ થતો જોવા મળ્યો, જે બાદ કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયાએ 11 નવેમ્બર સુધી રાજ્યભરના ટોલ નાકા પર 500 અને 1000ના દરની નોટ સ્વીકારાશે તેવી જાહેરાત કરી છે. તો વળી Ahmedabad આરટીઓ કચેરીમાં આજના દિવસ પૂરતી 500ના દરની ચલણી નોટ નહીં સ્વીકારાય તેવો બેઠક બાદ નિર્ણય લેવાયો છે, જેથી લાયસન્સ કઢાવવા માટે આવેલા તેમજ ટેક્સ ભરવા આવેલા લોકોએ પણ હાલાકી વેઠવી પડી હતી. તો બીજી તરફ Ahmedabad સબ રજિસ્ટ્રારની કચેરીમાં મોટી રકમની ચલણી નોટ સ્વીકારવામાં નહીં આવે તેવા બોર્ડ લગાવાયેલા જોવા મળી રહ્યા છે, જેથી લોકોને હાલાકી વેઠવી પડી રહી છે.
કે 11 તારીખે સાંજે 11 વાગ્યા સુધી નેશનલ હાઈવે ઉપરના કોઈપણ ટોલ પ્લાઝા ઉપર 500 અને 1000 રૂપિયાની નોટ સ્વીકારવામાં આવશે, જેથી કરીને કોઈને રસ્તા ઉપર પરિવહનમાં મુશ્કેલી નહીં થાય અને એમની સુવિધા સચવાઈ રહેશે. આ પ્રકારનો નિર્ણય અમારા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો છે.